ન્યૂઝમાં આપનું સ્વાગત છે ગોંડલ નેશન હાઇવે ઉપર ડુંગળી ફેંકીને ચક્કા જામ પૂરતા ભાવ ન મરતા અને બંધીના વિરુદ્ધમાં ખેડૂતોએ ડુંગળીના ઢગલા કર્યા પથ્થરો આડા રાખીને રસ્તો બંધ કર્યો ગોંડલ નેશનલ હાઇવે ઉપર ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોએ ચક્કા જામ કરીને આક્રોશ ઠાલવ્યો ડુંગળીની સંપૂર્ણ નિકાસબંધીના વિરોધમાં તથા ડુંગળીના અપૂરતા ભાવના વિરોધમાં સવારે હાઈવે ઉપર ડુંગળી ફેંકીને ડુંગળીના કોથળા મૂકીને તથા ઢગલા કરી અને પથ્થર મૂકીને ખેડૂતોએ ચક્કાજામ કરતા દોડધામ મચી હતી છેલ્લા ઘણા દિવસોથી ખેડૂતો દ્વારા ડુંગળીની નિકાસબંધી સહિતના મુદ્દે વિરુદ્ધ ઠાલવવામાં આવી રહ્યો છે અને ઠેર ઠેર આવેદનપત્ર પાઠવીને રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે ત્યારે સવારે ગોંડલ નેશનલ હાઈવે ઉપર માર્કેટિંગ યાર્ડ પાસે ખેડૂતોના ટોળે ટોળા એકત્ર થયા હતા અને ડુંગળીના અપૂરતા ભાવ અને નિકાસબંધી સામે આક્રોશ ઠાલવ્યો હતો અને ચક્કાજામ કર્યો હતો ગોંડલ માર્કેટ યાર્ડ પાસે ડુંગળીના પોષણક્ષમ ભાવો ન મળતા ખેડૂતો વિફર્યા હતા ડુંગળીનો એક્સપોર્ટ બંધ થતાં વેપારી ખેડૂતોમાં રોષ ફેલાયો છે ડુંગળીનો એક્સપોર્ટ બંધ થતાં વેપારી ખેડૂતોને મોટી નુકસાની ભોગવવાની નોબત આવી છે ખેડૂતોના વિરુદ્ધ વચ્ચે નેશનલ હાઇવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા ખેડૂતોના વિરુદ્ધ અને ચક્કાજામને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચીને વાહન વ્યવહાર પૂર્વબત કરવા કામગીરી શરૂ કરી હતી રિપોર્ટર અમુ સિંગલ જેતપુર સાવલિયા ગામ ધોરડા તાલુકો જેતપુર સરકારે જ્યારે એકદમ ભાવ નીચા આવ્યા અને આવક ખૂબ વધી ત્યારે સરકારે અચાનક રાતો રાત એક્સપોર્ટ બેન કરી દીધું એની પહેલા સરકારે એકત્રીસ ડિસેમ્બર સુધી એમઆઈપી આઠસો લગાવી દીધી તો અચાનક રાતોરાત બંધ કરી દઈએ અને જ્યારે ખેડૂતોને ઘાવ લાગ્યો છે ત્યારે મલમ લગાડવાની જગ્યાએ મીઠું ભભરાયું છે તો આ ખેડૂતોની હાલત શું થાય અત્યારે પાંચ રૂપિયા દસ રૂપિયા કિલો લેવા કોઈ ત્યાર નથી અને અંદર અત્યારે અંદર મબલ છે અને માથે આવ્યો છે ત્યારે સરકાર બેન લગાવે છે એ સરકારનો નિર્ણય તદ્દન કેર વ્યા છે આ સિઝનમાં જ જેને બેન લગાવી હતી ઓફ સિઝનમાં લગાવે તો ક્યાં સરકારને પ્રોબ્લેમ છે બીજું અને આની ડુંગળીની પ્રોડક્શન કોસ્ટ એક મને કોઈ કાઢીને બતાવે આમાં અમારે શું મજૂરને દેવાનું બિયારણને દેવાનું કે ખાતરને દેવાનું પ્લસ બીજી વસ્તુ કે કોઈ બી આજે માણસ તમે જો બાર કલાકની નોકરી સરકારી કર્મચારીઓ આઠ કલાકની નોકરીમાં પૂરતો પગાર મળે છે અમારી બાર બાર કલાક ચૌદ ચૌદ કલાકની રાતના જયારે જનાવરની સાથે બી બાથ પીડીને અમે કામ કરતા હોઈએ છીએ એ ઉત્પાદન થાય ભારતની પ્રજાને આપણી તમામ જનતા ખાય એના માટે અમે માર્કેટ યાર્ડમાં લઈને આવીએ છીએ કાલે સવારે અમારા પરિવાર પૂરતો અમે જો વાવવા માંગ છું તો ખાશે શું અને સરકાર એને આ જે દેવાની નીતિ છે એ નીતિ કેમ ખેડૂત વિરોધી છે બીજાને બધાને એનું પેકેજ મળી જાય એને ભાથા મળી જાય પણ ખેડૂતને કઈ બાબતનું ભથ્થું આપો છો અને જ્યારે પ્રોડક્શન ઉત્પાદન આવે ત્યારે જ તમને બેન્ડ લગાવવાની તક મળે છે એનો જવાબ જોઈએ સરકાર શ્રી પાસેથી અમને ચંદુભાઈ મોહનભાઈ પાગડા ગ્રામ ઢોળવા તાલુકો બેસણ હું ડુંગળી વેચવા ગોંડલ યાર્ડમાં આવ્યો છું મારી ડુંગરી આઠસો માં વેચાતી હતી ડુંગરી આજે છે મારે કઈ રીતે વેચવી હું છું ભાઈ મારે છોકરા છે મારે છોકરા ભણાવવા કઈ રીતે આમાં છોકરાનું હું કરવું મારે સમજી લો અમારે સરકાર શ્રી ને વિનંતી છે અમારે સરકારનું કાંઈ જોતું નથી બે બે હજાર નથી જોતા અમારે સબસિડી નથી જોતી અમારે પોષણ ભાવ જોઈએ છે અમારે બીજું કઈ જોતું નથી ભાઈ નિકાસ સરકાર સરકાર શ્રી એ નિકાસ બંધી કરી તાત્કાલિક છૂટી કરે નકર ખેડુ આત્મહત્યા કરવા તૈયાર છે અને મરી જવું છે અમારે કિલો ડુંગળી અમે વેચી છે અમે ગઈ છે બે રૂપિયા વેચી છે તેથી સરકાર ક્યાં ગઈ હતી સમજી લ્યો હે અત્યારે મોંઘવારી નડે છે સરકાર ને મફત ખવડાવવું છે અમારા છોકરા છે ભાઈ